જે રીતે નવી દિલ્હીમાં સરકાર દ્વારા બેઠકોનો દોર ચાલી રહ્યો છે, તેને જોતા પાકિસ્તાન સામે સંકલનીય કાર્યવાહી સંકેત મળી રહ્યા છે. સરકારે ત્રણેય સેનાને ખુલ્લી છૂટ આપી રાખી છે, તેવામાં મનાઈ રહ્યું છે કે સરકાર હવે પાકિસ્તાન સામે કાર્યવાહીની તૈયારીને અંતિમ ઓપ આપી રહી છે.
પાકિસ્તાન સામે ભારતીય સેના ચલાવશે ઓપરેશન બદલો. પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવાની તૈયારીમાં સેના. ભારતીય સશસ્ત્ર દળો અને સરકાર તરફથી મળી રહેલા સંકેત દર્શાવે છે કે પહેલગામના ગુનેગારો અને તેમના આકાઓને નેસ્તનાબૂદ કરવાની બ્લુપ્રિન્ટ તૈયાર છે. ગમે ત્યારે તેના પરિણામો જોવા મળી શકે છે. ત્રણેય સેનાના વડાઓ વારાફરતી વડાપ્રધાન મોદીને તેમની ઓપરેશનલ તૈયારીઓ અને સીમા પરની સુરક્ષા સ્થિતિ અંગે માહિતી આપી રહ્યા છે. રાજદ્વારી સ્તરે ભારતે સમગ્ર વિશ્વને સમજાવી દીધું છે કે તેના નાગરિકોનો જીવ લેનારાઓને ક્યારે અને કેવી રીતે સજા આપવી તે ભારત જ નક્કી કરશે. આનો સ્પષ્ટ અર્થ છે કે ભારતીય સશસ્ત્ર દળો દરેક પરિસ્થિતિનો સામનો કરવા માટે સંપૂર્ણ રીતે તૈયાર છે. પાકિસ્તાન પર ત્રણ તરફી કાર્યવાહીના સંકેત. સેનાની જવાબી કાર્યવાહીની રીત શું હશે? મોદી સરકારના કાર્યકાળ દરમિયાન અગાઉ બે વખત ભારતે પાકિસ્તાન સામે અલગ અલગ રીતે જવાબી કાર્યવાહી કરી હતી, જેમાં ઉરી હુમલા બાદ પીઓકેમાં સર્જિકલ સ્ટ્રાઇક કરી, જ્યારે પુલવામા હુમલા બાદ બાલાકોટમાં એર સ્ટ્રાઇકથી ભારતે આતંકીઓના લોન્ચ પેડ્સ નષ્ટ કર્યા. હવે વાયુસેના એર ચીફ માર્શલ એપીસી અને નૌસેના વડા એડમિરલ દિનેશ ત્રિપાઠીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી તેમને સૈન્ય અને પહલગામ આતંકવાદી હુમલા બાદની સુરક્ષા સ્થિતિ અંગે વાકેફ કર્યા છે. આ મુલાકાતોની સાથે સશસ્ત્ર દળોની અંદર ઉચ્ચ સ્તરે પણ આવી બેઠકો ચાલી રહી છે. સંભવત આ દળો વચ્ચે પરસ્પર સંકલનને લઈને ચર્ચા થઈ રહી છે, પરંતુ આ વખતની તૈયારીઓથી લાગે છે કે ભારતીય આર્મી, વાયુસેના અને નૌસેના ત્રણેય અલગ અલગ અથવા એક સાથે હુમલો કરવા માટે તૈયાર છે. ભારતના હવાઈ યોદ્ધા પાકિસ્તાનને ભરી પીવા તૈયાર. પશ્ચિમી ક્ષેત્રમાં વાયુસેના હાઈ એલર્ટ મોડમાં. ખરેખર ભારત પાકિસ્તાન સામે મર્યાદિત દાયરામાં આતંકવાદીઓ અને તેમના આકાઓને કડક સજા આપવાનો લશ્કરી વિકલ્પ ખુલ્લો રાખી રહ્યું છે. પાકિસ્તાની સેનાને પણ ખબર છે કે ભારત ગમે ત્યારે કાર્યવાહી કરી શકે છે, તેથી તે ભારતની તૈયારીઓનું મૂલ્યાંકન કરવા માટે નિયંત્રણ રેખા પર વારંવાર બિનજરૂરી અને ઉશ્કેરણીજનક ગોળીબારનું કામ કરી રહી છે. ભારતીય સેના પણ યુદ્ધવિરામના ઉલ્લંઘનની આ ગુસ્તાખીઓનો આક્રમક રીતે જવાબ આપી રહી છે. ભારતીય વાયુસેના પણ પોતાના સ્તરે સતત કોમ્બેટ એર પેટ્રોલ હાથ ધરી રહી છે. પશ્ચિમી ક્ષેત્ર તેના એરબેઝ પહેલેથી જ દરેક પરિસ્થિતિનો સામનો કરવા માટે તૈયાર છે. દુશ્મન માટે કાળ છે રાફેલ. પાકિસ્તાન પર ત્રાટકવા રાફેલ તૈયાર. વાયુસેનાની વાત કરીએ તો પશ્ચિમી સીમા પર તેના લડાકુ વિમાનો લાંબા અંતરની ફાઇટર સોર્ટીઝ લઈ રહ્યા છે. તેમણે પોતાના સમગ્ર એર ડિફેન્સ નેટવર્કને હાઈ એલર્ટ પર રાખ્યું છે. વાયુસેનાની તૈયારીનું એક મહત્વનું માપદંડ એરબેઝ પર ઓપરેશનલ પ્લેટફોર્મની સંખ્યા પર આધાર રાખે છે, જેને ઓપરેશનલ રેડીનેસ પ્લેટફોર્મ કહેવામાં આવે છે.
એક ઓઆરપીમાં સામાન્ય રીતે 2 કે 3 લડાકુ વિમાનો હોય છે. હથિયારોથી સજ્જ આ વિમાનો રનવેની નજીક રાખવામાં આવે છે, જે 24 કલાક તૈયાર રહે છે. એલાર્મ વાગતા આ વિમાનો તાત્કાલિક ટેકઓફ કરે છે. જ્યારે ભારતીય વાયુસેનાએ 2019ના ફેબ્રુઆરીમાં પાકિસ્તાનના બાલાકોટ સુધી જઈ આતંકવાદી ઠેકાણાને નષ્ટ કર્યું હતું, ત્યારે તેની પાસે હાલના રાફેલ લડાકુ વિમાનો ન હતા. રાફેલ ખૂબ જ શક્તિશાળી ફાઇટર જેટ છે, જેમાં લાંબા અંતર સુધી પ્રહાર કરનારી સ્કેલ્પ અને મીટીઓર જેવી મિસાઇલો લાગેલી છે. આથી રાફેલ દુશ્મન માટે વિનાશ છે. સમુદ્રમાંથી પણ મચાવી શકાય છે તબાહી. સમુદ્રમાંથી પાકિસ્તાન પર સ્ટ્રાઇકનો વિકલ્પ ખુલ્લો. ભારતીય નૌસેનાએ તાજેતરમાં એક તસવીર શેર કરી, જેમાં યુદ્ધપોત, એક પનડુબ્બી અને એક હેલિકોપ્ટર દેખાઈ રહ્યા હતા. નૌસેનાએ આને નૌસેનાની શક્તિનું ત્રિશુલ ગણાવ્યું. આ તસવીરમાં આઈએનએસ કોલકાતા નામનું વિનાશક જહાજ, ધ્રુવ એડવાન્સ લાઇટ હેલિકોપ્ટર અને સ્કોર્પિયન શ્રેણીની પનડુબ્બી હતી. પહેલગામ હુમલા બાદ પાકિસ્તાન સાથે ઉભા થયેલા તણાવની વચ્ચે નૌસેનાની આ તસવીર ઘણું કહી રહી છે. ગત સપ્તાહે ભારતીય નૌસેનાએ અરબ સાગરમાં એક ભારતીય યુદ્ધપોતથી અનેક એન્ટી શિપ ફાયરિંગના વિડીયો પણ રિલીઝ કર્યા હતા. Bureau report, GSTV.